નમસ્તે મિત્રો, તમે જુઓ છો R G S one kids news channel, જ્યાં છે બાળકો માટે મજેદાર સમાચાર. અહીં તમને મળશે જ્ઞાન સાથે મજા, નવી ખબર સાથે નવી મજા. ચાલો તો શરૂ કરીએ આજના સમાચાર બાળકોની મીઠી દુનિયાથી. આજે વીસમી સપ્ટેમ્બર બે હજાર પચીસ. આજના મુખ્ય સમાચાર. આ વર્ષે આખી રાત ગરબા રમવાની છૂટછાટ રહેશે, પણ શરતો લાગુ. અમદાવાદમાં વહેલી સવારે વરસાદના હળવા ઝાપટા પડ્યા. નવરાત્રિના પહેલા દિવસે રિવરફ્રન્ટ પરથી હેલિકોપ્ટર પર રાઈડ ફરી શરૂ થશે, દસ મિનિટના રૂપિયા પાંચ હજાર નવસો. છેલ્લા થોડા વર્ષમાં ત્રણ મ્યુનિસિપલ હોસ્પિટલમાં અઢારસો બેડ ઘટ્યા. જીએસટી ઘટતા જરૂરી દવાઓ સસ્તી થશે. વીસ ટકા જંગલ ધરાવતા દક્ષિણ ગુજરાતમાં સૌથી વધુ વરસાદ. ઠાકોર સમાજની પહેલ, દારૂ પીતા કે વેચતા પકડાશે તો દંડ, સમાજથી બહાર કરાશે. શહેરના લોકોને ટ્રાફિકના નિયમો સમજાવવા યમરાજ ઇસ્કોન આવ્યા અને કહ્યું, હેલ્મેટ પહેરશો ને નિયમ પાળશો તો અમારી મુલાકાત નહીં થાય. ચાંદખેડામાં રિક્ષા પલટી ખાઈ જતા યુવકોનું મોત, મિત્રને ઈજા. રોજના જીવનમાં એઆઈ વધતું જાય છે. પૈસાની બચતથી લઈ વીમો ખરીદવા સુધીમાં મદદ કરે છે. વિશ્વમાં દસમાંથી એક બાળક હવે મેદસ્વીતાનો શિકાર. સ્થૂળતા વધવાથી વિચારવાની, શીખવાની ક્ષમતા પણ ઘટે છે. બહારનું ભોજન લેવાનું બંધ કરો. રોજ દોડવાથી હૃદય તંદુરસ્ત રહે છે. દોડવાથી નવા ફાયદા થાય છે. સ્ટેમિના મહિના વધે છે, રોગનું જોખમ ઓછું થાય છે, યાદશક્તિ વધે છે, ઊંઘમાં સુધારો થાય છે, ઈજા થવાનું જોખમ ઘટે છે, હાડકાં મજબૂત થાય છે, પગ મજબૂત બને છે, દિવસભરનો મૂડ સુધરે સુધરે છે. દોડવાથી કેલેરી ઝડપથી ઓછી થશે. દોડ્યા પછી પ્રોટીનવાળો નાસ્તો લેવો. વિટામિન બી બાર ઓછું હોવાથી હૃદય માટે જોખમ ઊભું થાય છે. એલર્જીની દવાથી મગજ ઉપર સાઈડ અસર થાય છે. સોનાનો ભાવ હજી વધશે. ગઈકાલની મેચમાં ભારતની જીત થઈ. ભારત ઓમાન સામે એકવીસ રનથી જીત્યું. ચિંગમ ખાવાથી બહુ નુકસાન થાય છે. કોમનવેલ્થ ગેમ્સ એક આંતરરાષ્ટ્રીય રમત સ્પર્ધા છે, જે દર ચાર વર્ષે યોજાય છે અને ઓલિમ્પિક ગેમ્સ પછી વિશ્વની સૌથી બીજી મોટી રમત સ્પર્ધા છે.
આજનો પ્રશ્ન: આઝાદ ભારતના સૌપ્રથમ શિક્ષણ મંત્રી કોણ હતા? તમારા જવાબની તમારા શિક્ષક સાથે ચર્ચા કરો. આજના હવામાન આજના હવામાનના સમાચાર. આજે અમદાવાદનું મહત્તમ તાપમાન તેત્રીસ ડિગ્રી સેલ્સિયસ રહેશે અને લઘુત્તમ તાપમાન ચોવીસ ચોવીસ સેલ્સિયસ રહેવાની શક્યતા છે. વરસાદના હળવા ઝાપટા પડવાની શક્યતા છે. આજે સૂર્યાસ્તનો સમય છ અને આડત્રીસ મિનિટ છે. Thank you very much. ચેનલને લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો. આવતીકાલે ફરી મળીશું. Bye bye.